આજે આપણે ભણીશું ધોરણ 10નો ઉપયોગી ટોપિક માનવ હૃદય. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધોરણ 10નું ઉપયોગી પ્રકરણ જૈવિક ક્રિયાઓ, જેનો ઉપયોગી ટોપિક છે માનવ હૃદય, તે એક્ઝામમાં 4 ગુણમાં પૂછાય છે. તેના માટે સૌપ્રથમ આ પ્રમાણેની આકૃતિ દોરવાની રહેશે. પછી આગળ ટૂંક નોંધમાં આપણે લખીશું હૃદય એક સ્નાયુ અંગ છે, કારણ કે તે સ્નાયુઓનું બનેલું હોય. તેના કદની વાત કરીએ તો તેનું કદ છે આપણી એક મુઠ્ઠી જેટલું. ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ કે અહીંયા આકૃતિમાં આપેલું છે તેમાં મુખ્ય 4 ખંડ છે, 1, 2, 3 અને 4. પહેલો ખંડ છે ડાબુ કર્ણક, બીજો ડાબુ ક્ષેપક, તે જ રીતે ત્રીજો છે જમણું કર્ણક અને પછી જમણું ક્ષેપક. તો આપણે લખીશું અહીંયા કે હૃદયમાં કુલ 4 ખંડ આવેલા છે. પહેલો કયો? તો ડાબુ કર્ણક, બીજો છે ડાબુ ક્ષેપક, તે જ રીતે ત્રીજો છે જમણું કર્ણક અને પછી જમણું ક્ષેપક. હવે સૌથી વધારે વિદ્યાર્થીઓને કોઈ વસ્તુમાં ભૂલ પડતી હોય તો તે છે પરિવહન માર્ગ, કે રુધિર ક્યાંથી ક્યાં જાય છે તે જ આપણને ખબર પડતી નથી. તો સૌપ્રથમ યાદ રાખવાની એક ટ્રીક છે કે ડાબુ બે અક્ષરનું બનેલું હોય તો શુદ્ધ રુધિર, એમાં પણ શુદ્ધ બે અક્ષરનું બનેલું છે, તો ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં હંમેશા શુદ્ધ રુધિર હોય. તે જ રીતે જમણું 3 અક્ષર, એ જ રીતે અશુદ્ધના 3 અક્ષર, તો જમણા ક્ષેપક અને જમણા કર્ણકમાં 3 અક્ષર છે તો તેમાં અશુદ્ધ રુધિર હશે. હવે ડાબા કર્ણકમાં સૌથી પહેલાં શુદ્ધ રુધિર ક્યાંથી આવશે? તો ફેફસા છે એ રુધિરનું શુદ્ધિકરણ કરે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢશે અને ઓક્સિજન લેશે. તો સૌપ્રથમ આપણે તેના પરિવહન માર્ગ માટે અહીંયા લખીશું ફેફસા. હવે ફેફસામાંથી રુધિર જશે ડાબા કર્ણકમાં, એટલે સૌથી પહેલાં આપણે તેનો માર્ગ બતાવ્યો. ડાબા કર્ણકમાંથી ક્યાં જશે? ડાબા ક્ષેપકમાં. હવે શુદ્ધ રુધિર છે તો શુદ્ધ રુધિર શરીરના અંગોમાં પહોંચાડવાનું હોય તો ડાબા ક્ષેપકમાંથી જશે શરીરના અંગોમાં. હવે આપણું શરીર છે એ ઓક્સિજન યુક્ત રુધિર લઈ લે અને પછી કાર્બન ડાયોક્સાઇડ તેમાં મુક્ત કરે, એટલે આ છે શરીરના અંગોવાળું રુધિર ફરીથી આવશે અહીંયા અગ્ર મહાશિરા દ્વારા આવશે જમણા કર્ણકમાં. જમણા કર્ણકમાંથી આ રુધિર જશે જમણા ક્ષેપકમાં અને ફરીથી તેના શુદ્ધિકરણ થવા માટે આ રુધિર ફેફસામાં જશે. આ છે રુધિરના પરિવહનનો માર્ગ. હવે આપણને ખબર છે કે ડાબુ એટલે કયું રુધિર હોય તો શુદ્ધ રુધિર, તો અહીંયા કૌંસમાં લખી દેવાનું. ડાબા ક્ષેપકમાં પણ કયું રુધિર? તો શુદ્ધ રુધિર. અહીંયા ઓક્સિજનવાળું રુધિર હોય તો ઓક્સિજન વપરાઈ ગયું, અહીંયા કયું આવશે? તો અશુદ્ધ રુધિર, અને અહીંયા પણ અશુદ્ધ રુધિર. હવે આ પરિવહન માર્ગ છે મેં ટૂંકમાં લખ્યો છે. હવે જ્યારે આપણે ટૂંકનોટ લખીએ તો તમારે ઉપર આ પરિવહન માર્ગ લખીને પછી નીચે એના વાક્યો બનાવી દેવાના કે સૌપ્રથમ ફેફસામાંથી ઓક્સિજનવાળું રુધિર ડાબા કર્ણકમાં જાય છે, ડાબા કર્ણકમાંથી તે ડાબા ક્ષેપકમાં જાય, ત્યાંથી શરીરના વિવિધ અંગોમાં, ત્યાંથી જમણા કર્ણકમાં અને જમણા ક્ષેપકમાં. આ થઈ આપણી હૃદયની ટૂંકનોટ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ હૃદયની આકૃતિ દોરતા શીખવી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, તો તેના માટે હું નવો વિડીયો લઈને આવીશ. Thank you.